નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ મહારાષ્ટ્રમાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે. મહારાષ્ટ્ર અલિયાનગર જિલ્લામાં જ્યારે એક વ્યક્તિએ તેની પત્ની સાથે ઝઘડો કર્યો અને ત્યારે તેને તેના ચાર બાળકો કૂવામાં ફેંકી દીધા. ત્યારબાદ ત્યારે તેને પણ પોતે પણ આત્મહત્યા કરી લીધી હતી. આ ઘટનાથી વિસ્તારમાં સનસનાટી મચી ગઈ છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે હાલમાં મળતી માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને કૂવામાંથી તમામ મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા. મળતી માહિતી મુજબ અલિયાનગર જિલ્લાના શ્રીગોંડા તલાશી ચીખી ત્યારે ગોરેગાંવ અનુરા ત્યારે કાલનો તેની પત્ની સાથે ઝઘડો થયો હતો. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે ઝઘડા પછી અરુણ તેની બાઇક પર આશ્રમ શાળા અભ્યાસ કરતા તેના ચાર બાળકો લઈને શેરડીથી 10 કિલોમીટર દૂર કોરડાલે ત્યારે ગામમાં આવેલા તેના ખેતરમાં આવેલા કૂવા પાસે ગયો હતો. બાદમાં ચારેય બાળકોને કૂવામાં ફેંકી પોતે પણ કૂદી પડ્યો હતો. આ ઘટનામાં પાંચેયના મોત થતાં હેરાટી મચી ગઈ હતી. જ્યાં મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.